જય ભોળાનાથ મિત્રો, આજે છે તારીખ 14 ને સવારના વાગ્યા છે 7 ને સૂર્યનારાયણ ઉગ્યા છે અને આપણે રાઉન્ડ કરવાનો છે કપાસમાં. પહેલો રાઉન્ડ કપાસે અને ચમત્કારનો કર્યો. હવે બીજો રાઉન્ડ આપણે રોન ફેન અને ચમત્કાર. તો પહેલી ફેરું ચમત્કાર સાઈટો, એનું રિઝલ્ટ તમે જુઓ, એનો કલર જુઓ તમે ખેતરનો. આ કામ આપે ચમત્કાર. જુઓ આ કલર જુઓ, એનો કલર છે ને એકદમ કાળો થઈ જાય. હજી મેં આની અંદર ડીએપી એક દાણો નાખ્યું નથી. આપણે પાયામાં 12-32-16 વાવ્યું હતું, ત્યાર પછી ઉરિયાનો એક ડોઝ આપ્યો હતો, ત્યાર પછી એને એમોનિયમ અને ઝીંક પ્લસ કરીને ખાતર આવે છે. જે ઝીંક પ્લસ ખાતર આવે છે ને એ કામ બહુ સારું આપે છે કપાસમાં, એટલે આપણે એ ડોઝ આપી દીધો હતો. હવે આને આ તળિયું પડી જાય ને, આ પાટલામાં હવે તિરાડું મણી છે પડવા, તો એની અંદર ડીએપી નાખી અને હવે પિયત આપી દેવાનું છે અને ઉપરથી ચમત્કાર અને રોન ફેન એનો છંટકાવ કરવાનો છે. ત્યાર પછી તમારે 10 દિવસ પછી માઇક્રોન્યુટ્રનનો છંટકાવ કરવો પડે. એટલે જે ગ્રેડમાં પોટાશ આવતું હોય, બોરોન આવતું હોય, માનો કે 0-52-34 લીધું તો એની અંદર તમારે બોરોન ભેળવી દેવાનું, એટલે ગ્રેન્યુલ ફોર્મમાં. એનું કારણ છે કે તમે બોરોન નાખશો ને એટલે જે સાપા હુકાવાનો પ્રશ્ન છે ને એ હાવ ઘટી જશે. અને આ અત્યારે હવે ફૂલ ભમરી આવશે એટલે એને પોટાશની જરૂર પડશે. જો આ સાપા હુકાઈ જાય ને એ બોરોન નાખશો ને એટલે બંધ થઈ જાય. એટલે 52-34 અને બોરોન માઇક્રોન્યુટ્રન એનો સ્પેશિયલ તમારે એક સ્પ્રેડ લઈ લેવાનો વસાળે, એટલે જેથી કરીને તમે દવાઓ એની અંદર નાખો ને ગ્રેડ, તો એ અમુક દવાની હારે સેટિંગ ન થાય. અમુકને ખેતરના દવામાં ટેકનિકલની ખબર ન હોય, એગ્રોવાળાને ન ખબર હોય, તમે આવીને ભેગું કરશો એટલે દવા ફાટી જાય. એટલે આપણે એક સ્પેશિયલ જ અલગથી છંટકાવ કરી નાખવાનો. એટલે એને તમે નીચે પોટાશ કદાચ ઓછો આપ્યો હોય છે કે નહીં આપ્યો હોય તો એને અત્યારે પૂરતી થઈ જશે. ત્યાર પછીના ખાતરમાં પોટાશ અને મેગ્નેશિયમ આપી દેવાનું અને બીજું પિયત આપી દેવાનું એ રીતે. અને ઉપરથી સરેમાં ઉપરથી ગમે તમે સ્પ્રે કરો, એની અંદર માઇક્રોન્યુટનનો સ્પ્રે કરી નાખવાનો, માઇક્રોન્યુટન અને દવા બે. તો આ રીતે તમે કરશો એટલે આ કપાસની અંદર જો અમે તો ડોકા કાપી નાખ્યા છે અત્યારે, આ 14 તારીખ છે એટલે ડોકા કાપ્યા અને 10 દિવસ થવા આવ્યા છે. તો જો એટલી એટલી તીરું નીકળી. ડોકા કાપવાનું કારણ છે કે આ વચ્ચે ઉપર જગ્યા છે, હેઠે જગ્યા બુરાઈ જાહે, એટલે ઉપર તો પછી આપણે આવડી સાઈઝ તો બહુ થઈ ગઈ. અને હવે આમથી ચમત્કાર નાખ્યું છે એટલે આઈનાનો જ ફૂટ્યા કરી છે. અને આની સાઈઝ છે ને એ જુઓ, અહીંયા સાઈઝ છે એ જબરી છે. તો અહીંયા તમે નાખ્યું એટલે કવડી સાઈઝ થઈ ગઈ. જુઓ, ચમત્કાર નાખ્યું એટલે 2.5-3 ઇંચનો ગાળો થઈ ગયો સીધો. એટલે હવે આને જગ્યા બહુ ઝાજી લે નહીં, જગ્યા ઓછી જગ્યામાં પૂરેપૂરો ફાલ આવી જશે. અને હવે અમારા વિસ્તારમાં તો વરસાદ ન થાય તો કપા થાય એવું છે, અને બીજે તો એમ માનો ને નથી ત્યાં તો વરસાદની જરૂર જ છે હજી. એટલે આ રીતે રોન ફેન છાંટશો ને એટલે તમે આની અંદર અત્યારે વ્હાઇટ મશીનો એટેક છે, એને ડાયફુરાન અથવા પોલો નામ છે ને એ તમે છાંટો તો એનું રિઝલ્ટ સારું આવશે. એટલે જે રોગ છે એની જ દવા છાંટો. અત્યારે અમારા વિસ્તારની અંદર સુસ્યા લગભગ 99% નથી, વ્હાઇટ મશીનો એટેક છે. એટલે વ્હાઇટ મશીનમાં પોલો વધુ વધુ કામ આપશે, એટલે એ પોલોનો વ્યવસ્થિત છંટકાવ કરે. અને હવે આપણો કપાસ થઈ ગયો છે હવે ફૂલ ભમરી બેહવાની તૈયારીમાં, કારણ કે હવે આ સાપા જે આવ્યા છે એ અઠવાડિયામાં હવે ફૂલ આવી જશે, એટલે એને ખાવાની જરૂર પડશે. એટલે તમે પિયત આપો, એની અંદર પાટલે ખાતર આપો, કોઈ પણ ખાતર તમે જે નાખતા હોય, તમે આગળ કયું નાખ્યું હોય એ પ્રમાણે પછી નાખ્યા કરવું. એટલે અને ગ્રીનરી આ ચમત્કારથી આવી જાય, એટલે તમારે કાળો કપાસ આમ લાગવા મળશે. આ મારે 10 દિવસ પહેલાં પીળાશ ઉપર હતી આ પાંદડાની ગ્રીનરી, તો અત્યારે પીળું કંઈ છે નહીં. અને હવે આજકાલ સ્પ્રે મારશું ને એટલે હાવ તમે ઉપર થોડીક ઊંચાઈ ઉપરથી જોવો ને એટલે આ એક ખેતરનો કલર છે ને હાવ અલગ થઈ ગયો છે. એટલે એવું કામ એ દવાનું છે. એટલે એ દવાઓ તમને મોંઘી નહીં પડે, એટલે એવી દવાનો સ્પ્રે કરવો, પણ જેને સાઈઝ કપાસની ઊંચી થઈ ગઈ હોય એને, બાકી તો એ ન છટાય, નકર એ કપા ઊભો રહી જાય.
અને સાટવું હોય તો એનું માપ 20 એમએલથી નીચે રાખવાનું. નાનો કપા હોય ને તો 10 એમએલથી શરૂ કરવું. બીજા છંટકાવમાં 15 એમએલ નાખવું, ત્રીજા છંટકાવમાં 20 એમએલ નાખવું. પછી ઝાઝા છંટકાવ નહીં કરવાના, 2થી 3 રાઉન્ડ જ લેવાના એના. પણ એ કોઈ પણ દવામાં એ હાલશે, કોઈ પણ દવામાં ભેળવી દો ને એટલે હાલશે.